આજરોજ સમસ્ત કારડીયા રાજપૂત સમાજ આયોજિત જે સન્માન સમારોહ છે તેની અંદર અત્રે મંચ ઉપર ઉપસ્થિત સર્વે મહાનુભાવો, વડીલો, અહીંયા ઉપસ્થિત સર્વે વાલા ભાઈઓ બહેનો તથા અમારા સાથી અધિકારીઓ, જ્યારે વિદ્યાર્થીઓનું સન્માન થાય છે, બાળપણના દિવસો આજે પણ અમને યાદ છે કે દરેક નાનામાં નાનું એપ્રિસિએશન છે કે તમે અહીંયા આ સારું કામ કર્યું કે વેરી ગુડ. પેલા આપણા રિઝલ્ટ કાર્ડની અંદર પણ વેરી ગુડ લખીને આવે, તો તેનાથી ખૂબ જ વધારે મોટિવેશન મળતું હોય છે અને એનાથી પણ વધારે સારી મહેનત કરીને સારું ફળ મેળવવા માટે થઈને આપણને પ્રેરણા મળતી હોય છે. એટલે આ પ્રકારના જે કાર્યક્રમો છે તે કાર્યક્રમો સતત થતા રહેવા જોઈએ અને વિદ્યાર્થીઓ છે, બાળકો છે, તે લોકોના સંસ્કાર સિંચનમાં પણ આ પ્રકારના કાર્યક્રમો ખૂબ મદદરૂપ થતા હોય છે. હાલ આપણે અહીંયા ઓવરઓલ અમે તો રાજકોટની અંદર આમ નવા છીએ, ફર્સ્ટ ટાઈમ જોબ કરી રહ્યો છું રાજકોટ સિટીની અંદર. રાજકોટ સિટીની અંદર આપણે પરિસ્થિતિ જોઈએ તો ઓવરઓલ હવે ધીરે ધીરે શું છે, આજુબાજુના ગામડાઓમાંથી, જિલ્લાઓમાંથી અહીંયા બહુ મોટા પ્રમાણમાં લોકો આવીને વસતા જાય છે. કોઈ નોકરિયાત વર્ગ છે, અહીંયા બિઝનેસ કમ્યુનિટી પણ એટલી જ સારી છે અને તેની સાથે સાથે જે પોતાનું જે મૂળ જે હોય છે, જે ગામ હોય છે, ત્યાં પછી આવવા જવાનું પણ છૂટી જતું હોય છે અને અહીંયા ને અહીંયા સ્થાયી થઈ જતા હોય છે. તો ત્યારે એકબીજાની સાથે ઓળખાણ બનેલી રહે, એકબીજાને જાણતા હોઈએ, કોઈ જગ્યાએ કોઈ પ્રકારનું કામ પડે તો એક સંગઠિત હઈશું તો આપણને સો ટકા એકબીજાની મદદ કરી શકીએ. તો આ પ્રકારના કાર્યક્રમ દ્વારા તે તે પણ શક્ય બને છે. મારી અગાઉ મને ખબર નથી ભાર્ગવને એમણે શું વાત કરી, પરંતુ એક જે અત્યારે એક બહુ મોટી ચેલેન્જ આવી રહી છે, જે બધા લોકો સુધી પહોંચાડવાની જરૂર છે, એ છે સોશિયલ મીડિયાના મિસયુઝની. અને જે ઇન્ટરનેટ આવતા જે બહુ ખૂબ વધારે આ સ્માર્ટફોન ટેકનોલોજી અને કમ્પ્યુટર્સનો આપણે ઉપયોગ કરતા થઈ ગયા છીએ, એટલે સ્ક્રીન ટાઈમ જે છે કે જ્યારે હોય ત્યારે બેઠા બેઠા મોબાઈલ જ જોતા હોઈએ, તો એ ખૂબ મોટી ચેલેન્જ છે જેનાથી બાળકોને ખરેખર બચાવવાની જરૂરત છે. પહેલાંના જમાનામાં શું હતું કે આપ સૌ વડીલો છો તો ગામડામાં આપને ખ્યાલ હશે કે ગામડાની અંદર એક ગામનો ચોરો હોય, જ્યાં ગામના વડીલો બેઠા હોય અને ક્યાંક ને ક્યાંક ગામમાં શું થશે શું નહીં એના નિર્ણયો ત્યાં થાય. અને જે ગામનો ઉતાર હોય એ ક્યાંક ખૂણે ખાંચરે ગોતીને એવા પાંચ દસ પંદર લોકો હોય એ બેસીને પોતપોતાનું વાતો કરે અને જે વ્યસન હોય, કુટેવો હોય એ પ્રમાણે રહીને પછી પોતાના ઘરે જતા રહે, એની વાત ઉપર કોઈ ધ્યાન પણ ન આપતું હોય. આજે જમાનો બદલાઈ ગયો છે. આજ કેવું થઈ ગયું, પેલું સોશિયલ મીડિયા આવતા જે સારા સજ્જન માણસો છે એ પોતાની કોમેન્ટ તો ક્યારેય મૂકતા જ નહીં, જે વડીલો હશે. અને જે આ જે ઉતાર માણસો છે જેને બીજું કાંઈ કામ નથી એ બેઠા બેઠા કોમેન્ટો કરી રાખશે, એ બેઠા બેઠા કાંઈકનું કાંઈક પોસ્ટ કરી રાખશે અને તેના કારણે એના જે વિચારો છે એ આપણે વાંચી વાંચીને આપણા મન ઉપર હાવી થતા જઈએ અને ક્યાંક ને ક્યાંક ઘણીવાર ખોટી દિશામાં પણ જતા રહીએ છીએ. એટલે આ જે સોશિયલ મીડિયાનો જે બહુ દુરુપયોગ હાલ થઈ રહ્યો છે એ ફક્ત એક સમાજ નહીં, ઇન જનરલ સોસાયટી માટે પણ ખૂબ હાનિકારક થઈ રહ્યો છે. એટલે બાળકોને, વિદ્યાર્થીઓને તેનાથી દૂર રહેવાની અને બચાવવાની હાલ ખૂબ જરૂરત છે. બીજું કે ઇન્ફોર્મેશન ટેકનોલોજી, મેં કહ્યું સ્ક્રીન ટાઈમ, તો એ ખૂબ વધી ગયો છે. સ્ક્રીન ટાઈમ નો ડાઉટ આપણે ખૂબ વધારે વાંચન માટે થઈને એના માટે થઈને ઇન્ટરનેટનો ઉપયોગ ખૂબ જરૂરી છે એ વાત સાચી છે, પરંતુ સાથે સાથે તેની અંદર ફિલ્ટર્સ પણ ખૂબ જરૂરી છે. કારણ કે એક આખી આખી સિસ્ટમ, એક પ્રણાલી એવી ચાલી રહી છે કે આપણે લોકો શું સતત કોમ્પ્યુટરની અંદર, મોબાઈલની અંદર, લેપટોપની અંદર જોઈ રહ્યા છીએ એનું એક મોટી મોટી કંપનીઓ એનું વિશ્લેષણ કરીને આપણને એ પોતાની એક દિશામાં લઈ જવાનો પ્રયત્ન કરે. આપણી બાજુ એ જ પ્રકારની એડવર્ટાઇઝમેન્ટ આવે રાખે, એ પ્રકારના આપણને મેસેજીસ આવે રાખે. એટલે ખરેખર આપણે એવું માનતા હોઈએ કે આપણી ઈચ્છા છે એ આપણે કરી રહ્યા છીએ, જોઈ રહ્યા છીએ, પણ એના કરતાં વધારે એ લોકો શું ઈચ્છી રહ્યા છે કે આપણે કરીએ એ પ્રમાણે સતત એક એડવર્ટાઇઝમેન્ટનો અને મેસેજોનો મારો ચાલતો હોય છે. એટલે એનાથી પણ સચેત રહેવું આજના જમાનામાં ખૂબ જરૂરી બની જાય છે. અને સાયબર ક્રાઇમનો વ્યાપ પણ એના કારણે જ વધી રહ્યો છે કે આપણું આપણી કેટલી આપણી સેફ માનસિક રીતે આપણે કેટલા મજબૂત છીએ, આપણનું કેટલું જ્ઞાન છે આ ડિજિટલ વર્લ્ડનું ને એનું, એ બધાને ધ્યાનમાં રાખીને જે સાયબર ક્રિમિનલ્સ હોય એ આપણી ઉપર એટેક કરતા હોય છે. એટલે સાયબર ક્રાઇમનો વ્યાપ પણ એટલો વધી રહ્યો છે ને એમાં જે અમે લોકોએ જે જોયું કે સૌથી વધારે કયું એજ ગ્રુપ એનો ભોગ બને છે, તો પહેલા નંબરે આવે છે અઢારથી લઈને ચોત્રીસ વર્ષનું એજ ગ્રુપ, અને બીજા નંબરે આવે છે જે આ ચૌદથી અઢાર વર્ષના જે છોકરાઓ છે કે જે મોબાઈલનો ઉપયોગ કરતા થઈ ગયા છે, તો એ લોકો સાયબર ક્રાઇમનો ભોગ વધારે બની રહ્યા છે. ખાસ કરીને પેલી વિડીયો ગેમ્સ ને એવું બહુ રમતા હશે, જેમાં પૈસા અને એવું બધું ભરવાનું ને એવું બધું થતું હોય છે. એના માટે થઈને નાના નાના બાળકો ઘરમાં ચોરી કરતા થઈ ગયા છે એવા પણ બનાવો અમારા ધ્યાન પર આવે એટલે હાલ આ પ્લેટફોર્મ દ્વારા હું સર્વે અત્યારે વડીલો, ભાઈઓ, બહેનો, માતાઓ ઉપસ્થિત છે, એમને એ જ અમારા તરફથી રિક્વેસ્ટ છે કે ખરેખર લોકો મોબાઈલમાં શું કરી રહ્યા છે, બાળકો, ભાઈઓ, બહેનો, આપણા દીકરા, દીકરી, એની ઉપર ખાસ ધ્યાન આપવાની જરૂરત છે. અને જે એના જે દુરુપયોગ છે અને એના દૂષણ છે તેનાથી આપણે દૂર રહીએ તો જે એનું જે હકારાત્મક જે આપણો પાર્ટ છે એનો આપણે ફાયદો ઉઠાવી શકીશું. મને અત્યારે અહીંયા જે આમંત્રણ આપવામાં આવ્યું અને જે બહુમાન કરવામાં આવ્યું તેના માટે થઈને સમસ્ત કારડીયા રાજપૂત સમાજનો ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, જય હિન્દ.
સમસ્ત કારડીયા રાજપૂત સમાજ સાહેબ આપનું ખૂબ હૃદયના અતલ ઊંડાણથી હાર્દિક સ્વાગત કરે છે, અભિવાદન કરે છે, આવકારે છે. આપ જેવી વિરલ વિભૂતિ અમારી વચ્ચે સમય કાઢીને ઉપસ્થિત રહેશે ત્યારે સમાજ સમાજ ખૂબ ગર્વની લાગણી.
અનુભવે છે. આપણી વચ્ચે શ્રી વજુભાઈ વાળા સાહેબ ઉપસ્થિત છે, જેઓ પૂર્વ રાજ્યપાલ કર્ણાટક. તેમના સ્વાગત માટે હિંમતસિંહ રાઠોડને કહીશ કે પુષ્પગુચ્છ દ્વારા વજુભાઈ વાળાનું સ્વાગત કરે.
સમસ્ત રાજપૂત સમાજ દ્વારા આયોજિત સ્નેહ મિલન તેમજ જે વિદ્યાર્થીઓ સારા માર્ક્સ મેળવીને પોતાની જીવનની કારકિર્દીમાં ઉત્કર્ષના માર્ગે જઈ રહ્યા છે એનું સન્માન કરવા માટે આજનો આ કાર્યક્રમ છે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે જીવનમાં અને વ્યવહારમાં આપણા શરીરમાં આંખ એ મહત્વની છે. આંખ વગરનો માણસ આંધળો માણસ કહેવાય છે. એને બીજાની મદદ લઈને જીવનમાં આગળ વધવાનું હોય છે. એ જ રીતે જે અભણ છે, અજ્ઞાની છે, એ પણ આંધળાને સમાન છે. કોઈનું અંધત્વ ઓછા વધતું હોય. પહેલાના જમાનામાં ચાર ચોપડી એટલે ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ ને ફોર્થ ભણે ત્યારે ઘણું કહેવાય. પછી સાત ચોપડી ભણે તો ઘણું કહેવાય. પછી મેટ્રિક થાય તો એમ કે કે મારો દીકરો કે મારી દીકરી મેટ્રિક પાસ છે. હવે ગ્રેજ્યુએટની પણ કાંઈ કિંમત નથી. અહીં બેઠેલા ખાસ ભાઈઓ એને બદલે હું બહેનોને વિનંતી કરીશ કે દીકરા દીકરીને ભણાવવો, એની માવજત કરવી, એનો ખ્યાલ રાખવો એ જવાબદારી સંતાનોના માતાની છે.
આજે બાળક ત્રણ વર્ષનું થાય કે ત્રણ વર્ષ થવાનું હોય ને, એ પહેલા આપણે ધ્યાન રાખવાનું કે આને કઈ જગ્યાએ ટ્રેનિંગ માટે, સ્કૂલના ટ્રેનિંગ માટે મોકલવાના છે. બાળક ભણવા તૈયાર છે, પણ એના મા બાપને એમ થાય કે હાલો ને છ વર્ષનું થાય ત્યાર પછી પહેલા ધોરણમાં બેસાડશું. પહેલા ધોરણમાં નહીં, ત્રણ વર્ષ પછી જે સિનિયર કેજી કે લોઅર કેજી, સિનિયર કેજી, એની અંદર બાળકને મૂકી દેવું જોઈએ. એનામાં ભણવા માટેની લાલસા ઉત્પન્ન થાય કે મારે ભણવું છે, અને એની સાથેના જે બાળકો હોય એના ભેગા જવાથી બાળકને પણ ખૂબ જ મજા આવતી હોય છે. આ વાત નાની હશે પણ ખૂબ મહત્વની વાત છે. તમારે તમારા સંતાનનો સુખી સંસાર જોવો હોય તો બાળકને નાનપણથી જ ભણવાના સંસ્કાર આપો. જો બાળક નાનપણથી સ્કૂલમાં નહીં જાય ને તો એ તોફાને ચડી જશે ને, તો એને બારમું ધોરણ પાસ કરાવવું કે ગ્રેજ્યુએટ સુધી લઈ જવું એ આકરું થઈ પડશે. અને જો એ બચપનથી જ બરાબર વ્યવસ્થિત રીતે કાળજી રાખીને ભણતું હશે ને, એ બાળક હંમેશા જિંદગીની અંદર એ ડોક્ટર થઈ શકે, એન્જિનિયર થઈ શકે, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ થઈ શકે. એથી પણ વધારે આગળ જઈ અને એ આઈએએસ કે આઈપીએસ ની અંદર પણ ઉત્તીર્ણ થઈ શકે. ખાસ કરીને બહેનોને હું કહું છું કે તમારા બાળકનું અથવા તો તમારા પોતાના પરિવારનું ભવિષ્ય એ તમારા બાળક છે. તમારે કેટલા ઘરના મકાન છે, કેટલી મર્સિડીઝ ગાડી છે, કેટલા દાગીના છે, કેટલી સાડીઓ છે, એની ગણતરી કાંઈ નથી કરવાની. તમારી સાચી મિલકત એ તમારા બાળકનું ભણતર છે ને, એ જ તમારી સાચી મિલકત છે. હંમેશા દીકરો કે દીકરી એમબીબીએસ થાય ને એટલે એના મા અને બાપ તરત એમ કે છે કે મારો દીકરો કે દીકરી જો ડોક્ટર થયા છે. અને ડોક્ટર થાય એને કોઈ દિવસ એની જિંદગીની અંદર આજીવિકાની કોઈ ચિંતા નહીં હોય.
નહીતર દરેક માને પોતાની યુવાન દીકરીને લગ્ન કરીને વળાવે ત્યારે એક જ ચિંતા થાય છે કે મારી દીકરી સાસરે જઈ અને દુઃખી તો નહીં થાય ને, એના સાસુ સસરા, એની નણંદ, એની દેરાણી, એની જેઠાણી મારી દીકરીને હેરાન નહીં કરે ને, આ મોટામાં મોટી ચિંતા હોય છે. અને જે દીકરી ભણેલી હોય ને એના માટેની કોઈ ચિંતા નથી. અભણ દીકરી સાસરે જાય તો એને સાસુ છે ને હાથ ફેણ વાળો નાગ હોય ને એની જેમ મંડે ફૂફાડા મારવા. ક્યાં ગઈ હતી કે છે આ ઠામડા પડ્યા છે કોણ ઉટકશે, આ લુગડા પડ્યા છે એ કોણ ધોશે. અભણ દીકરીની આ પરિસ્થિતિ છે. અભણ દીકરીને ઉત્કર્ષના માર્ગે લઈ જાવી કે એને કૂવામાં નાખવી એની સંપૂર્ણ જવાબદારી એની માની છે. બાપા તો હંમેશા કમાતા હોય છે, કામની પટલાઈ કરતા હોય છે, ઘરમાં ધ્યાન ઓછું રાખતા હોય છે, તો આ બધી જવાબદારી એની માતાની જ હોય છે. સમજી જાઓ બહેનો, તમારા દીકરા કેટલા ભણેલા છે ને એ જ મહત્વની વાત છે. અને આજે રાજપૂત સમાજમાં આપણે જોઈ શકીએ છીએ કે દિવસે ને દિવસે અભ્યાસ કરવાનું પ્રમાણ વધતું જાય છે, પણ હજી પણ અન્ય સમાજ જેવું નથી. આપણને સૌને ખબર છે કે આજે કડવા પટેલ અને લેવા પટેલ આજથી પચાસ વર્ષ પહેલા જે ખેતી કરતા હતા તે ચોઈલા અને કેડિયા પહેર્યા હોય, એને થીગડા માર્યા હોય, પણ એના દીકરા દીકરીઓ ભણવા માંડ્યા ને તો આજે જોઈ શકીએ છીએ કે કડવા પટેલના પરિવારમાં એક પણ ઘર એવું નહીં હોય કે જેનો દીકરો કે દીકરી ઓસ્ટ્રેલિયા કે અમેરિકા નો હોય. મિત્રો, આપણે વિચાર કરો, આપણે આપણા દીકરા દીકરીના ભવિષ્ય માટે થઈને શું કરવાની જરૂર છે. એ મારી દીકરીને સરસ મજાની શણગારી દઉં, સારામાં સારા કપડાં પહેરાવું, સારામાં સારા સેન્ડલ લઈ દઉં, ઊંચી કક્ષાની લિપસ્ટિક લઈ દઉં, આ બધી કોઈ કરવાની જરૂર નથી. દીકરીને ફેશનની આદત પાડવાની કોઈ જરૂર નથી. દીકરી સારી દેખાય એના માટે કોઈ મહેનત કરવાની જરૂર નથી. દીકરી સારી દેખાવાને બદલે દીકરી સારી થાય ને એના માટે મહેનત કરવાની જરૂર. અને આ દીકરી છે ને એને કન્યાદાન, એને આપણે એમ થાય કે એના લગ્ન થશે તો આરામાં હારો પલંગ લેશું, એને ડ્રેસિંગ ટેબલ દેશું, ડાઇનિંગ ટેબલ દેશું, એને હું કરિયાવરની અંદર એક ગાડી પણ મોટર પણ અમે આપશું, આટલા તોલા હોના આપશું. દીકરીને કરિયાવર દેવાની જરૂર નથી. આપણે કહીને દીકરીને કન્યાદાનમાં આટલું આપ્યો, એ દીકરીને કન્યાદાન દેવાની જરૂર નથી, દીકરીને વિદ્યાદાન દેવાની જરૂર છે. વિદ્યાદાન કાયમ રહેવાનું. કન્યાદાનના એ તમે ટેબલ આપ્યા હશે, ડાઇનિંગ ટેબલ હશે, પગ એને તમે કબોર્ડ આપ્યા હશે ગોદરેજના, એ બધે ભાંગીને ભૂકો થઈ જવાનો છે. પણ એને તમે જેટલી વિદ્યા આપી હશે ને એ આખી જિંદગી એને જીવન પર્યંત ઉપયોગી થવાની છે. આજે સમાજ આગળ વધતો જાય છે અને હું અહીં બેઠેલા ભાઈઓને અને બહેનોને કહીશ કે જે પરિવારની અંદર દીકરા દીકરીઓ હોશિયાર હોય અને એની આર્થિક સ્થિતિના કારણે એ ભણી શકે એવી સ્થિતિમાં ન હોય તો આપણે એને મદદ કરવી જોઈએ. જે પ્રમાણે ભૂતકાળમાં દત્તક દીકરાને દીકરી લેતા હતા ને, એમ આપણે પણ કોઈ પણ દીકરા કે દીકરીને એ ગરીબ છે એટલે ભણે ત્યાં સુધીની જવાબદારી દત્તક તરીકે લઈને આપણી છે. આ મોટામાં મોટું પુણ્યનું કામ છે. એ તમે તમે જેને અનેક દાન આપો પણ વિદ્યાદાનથી એકેય દાન મોટું નથી કરીને. અહીં બેઠેલા ભાઈઓને અને બહેનોને કહીશ કે તમે તમારા સંતાન માટે થઈને ખૂબ જ સિરિયસ થાવ, એને ભણવામાં બરાબર દિલચસ્પી લાગે એવા પ્રકારનું ઘરમાં વાતાવરણ ઉત્પન્ન કરો, એને ખૂબ જ ભણાવો અને એ દીકરા દીકરી ભણશે તો તમારું પરિવાર ખૂબ જ આગળ આવશે. અને આવા દરેક પરિવાર આગળ આવે તો સમસ્ત રાજપૂત સમાજ પણ આગળ આવશે. મને ખ્યાલ છે અત્યારે દીકરા દીકરીને ભણાવ્યા પછી એને હારો છોકરો ગોતવો હોય કે હારી છોકરી ગોતવી હોય ને તો એ મુસીબત થાય. આજે સમાજ દ્વારા જે લોકો સારા માર્ક્સ મેળવ્યા છે એને આજે ઇનામ આપ્યા છે, પણ હું ઇનામ લેનાર વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીને પણ કહીશ, સારા માર્ક મેળવવા એ સહેલા છે, પણ મેળવેલા સારા માર્ક કાયમ ટકાવી રાખવાને એ બહુ અઘરી વસ્તુ છે. ઇનામ મળે એટલે જરાક મગજમાં રાય ચડી જાય કે મને અહીંથી ઇનામ મળ્યું, હું બીજા બધા કરતા શ્રેષ્ઠ છું. આ અભિમાનની અંદર જ એની ભવિષ્યમાં મહેનત કરવાની જે શક્તિ હોય છે એ શક્તિમાં ઉણપ આવે છે. આજે જે મહેનત કરી છે એને એમ લાગે કે મેં આજે બાણું ટકા માર્ક મેળવ્યા છે તો મારે પંચાણું નહીં, મારે અઠ્ઠાણું ટકા માર્ક મેળવવાના. મને ખબર છે કે અમુક લોકોને આજે પંચાણું ટકા કરતા ઓછા માર્ક આવ્યા હોય, બાણું ટકા ત્રાણું ટકા માર્ક આવ્યા હોય તો એ દીકરા દીકરી રોતા હોય છે. આપણે કે ભાઈ શું કરવાને રોવો છો? તો કે મારે તો ધાર્યા હતા કે છન્નું ટકા માર્ક આવશે, પણ મને ત્રાણું ટકા જ માર્ક આવ્યા. એ જે દીકરા દીકરીઓ જે રોતા હોય ને એને એમ થાય છે કે મારા પરિશ્રમમાં થોડી ઉણપ રહી છે, હું ભવિષ્યમાં વધુ પરિશ્રમ કરી અને પંચાણું ને છન્નું ટકા માર્ક મેળવીશ. અહીં જેને ઇનામ પ્રાપ્ત કર્યા છે એ લોકોને કહીશ કે આ વખતે જેટલા માર્ક મેળવ્યા છે એના કરતા પાંચ ટકા માર્ક વધુ આવે આવતા વર્ષમાં એવો પ્રયત્ન કરવો જોઈએ. આવો આપણે સૌ સાથે મળી સહિયારો પ્રયત્ન કરી આપણા સમાજના તમામ દીકરા દીકરીઓ સારામાં સારો અભ્યાસ કરે અને પોતાના જીવનની અંદર ઉત્કર્ષના માર્ગે આગળ વધે એવી હું દરેક પરિવારને અને દરેક વિદ્યાર્થીને શુભેચ્છા પાઠવું છું. આજના કાર્યક્રમના આયોજકોને આવા જ પ્રકારના કાર્યક્રમો કરતા રહેવા, જેનાથી સમાજની એકતા પણ વધે, સમાજના બાળકોની અંદર જે ભણવાની ને અભ્યાસ કરવાની મનોવૃત્તિ છે એનો પણ વિકાસ થાય. તો આ દ્રષ્ટિએ તમામ લોકોને હું મારી શુભેચ્છા પાઠવું છું. આભાર, ધન્યવાદ, જય ભવાની. માતાનો જય જયકાર તો જોરદાર બોલાવવો જોઈએ. જે માનો જય જયકાર બોલાવે ને માની પૂજા કરે ને એ સંતાનને કોઈ દી જિંદગીમાં દુઃખ કે દર્દ ન આવે.
અને રજપૂતના દીકરા હોય, હાથમાં તલવાર લઈને રણ મેદાનમાં નીકળી પડે અને હરિઓમ કરતા જે આગળ વધે, એની જેમ મા ભવાનીનું નામ લઈ આપણે પણ આપણા જિંદગીની અંદર ઉત્કર્ષના માર્ગે આગળ વધી એવી આશા સાથે મા ભવાનીની જોરદાર હાકલ કરજો. જય ભવાની! બસ આવું ને આવું જોર સમાજમાં એકાબીજાને મદદ કરવામાં રાખજો. સૌનો આભાર.
આભાર સાહેબ.
રાજપૂતમાં સેવા આપતા સભ્યોશ્રીને મારા સત સત નમન. તો હું ચાવડા વીર આજે આપ સમક્ષ એક છપાકરું રજૂ કરવા જઈશ. તે છપાકરું મહારાણા પ્રતાપ અને હલ્દી ઘાટી વિશે છે. એટલે હલ્દી મેદાન માથે યમુનાની ફોજ સામે વધવાના એલા શાહી મુગલોની ફોજ માથે એકલો જાય કરણ એકકો એકતા વિના ડુગુના મનાન માટે રાજપૂતી ફોજ માટે કોઈ લડનારો ગમતા મહાદેવ નામ દે, મહાદેવ નામ દે, મહાદેવ નામ. સંગમાં ઘેરિયા રાણા સંગ તાલે ચારણા માથે શેરી તક્કરી રાખી આલી શાન રાણા કરી તલવાર મહારાણા વર્ગની માન આવે જયા મુગલોની માથે ચાલા માર, માથે ચાલા માર, માથે ચાલા માર. ભેળા છે બિલુ રાણા હલ્દી સંગ્રામ ગાજે કરે વાર છૂટા બાણ જાણ વેગ નામ નાણ મથિયા છે હાહાકાર હાવો જોરી પડી ત્રણ લડવાને નેકા સોરા બાવીસે હજાર, લડવાને નેકા સોરા બાવીસે હજાર, લડવાને નેકા સોરા બાવીસે હજાર. અસ્તુ.
વાહ, કપડાનું જે વિતરણ થઈ રહ્યું છે તે લઈ જાય. રૂપ સ્ટુડિયો પ્રદ્યુમનસિંહ ભટ્ટી, હરપાલસિંહ વાઘેલા. શ્રી સમસ્ત કારડીયા રાજપૂત સમાજ વિદ્યાર્થી સન્માન સમારંભનું યુટ્યુબ લાઈવ પ્રસારણ તારીખ બે એક બે હજાર ચોવીસના સાંજે નવ વાગે live YouTube channel Roop Studio Rajkot દ્વારા પ્રસ્તુત થશે તથા સન્માનના બધા ફોટોની એક લિંક આવશે રૂપ સ્ટુડિયોમાંથી. એમાં તમારા બાળકની સેલ્ફી ફોટોમાં મોબાઈલ નંબર, ઈમેલ નાખશો એટલે તમારો ફોટો તમારા વોટ્સઅપ નંબર પર મળી જશે. Thanks to Rajkot group, Roop Studio, Pradyumansinh Bhatti and Harpalsinh Vaghela. કાર્યક્રમની આભાર વિધિ કરે વિનુભા ડોડિયા.
જય ભવાની. સમસ્ત કારડીયા રાજપૂત સમાજ આયોજિત વિદ્યાર્થી સન્માન સમારોહમાં પધારેલા.